ટંકારા લતીપર હાઇવે પર ફુલઝર નદી પરના માઇનર બ્રિજનું નિરીક્ષણ કરતા માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇન્જિનિયર. ટંકારા લતીપર હાઇવે પર ફુલઝર નદી પરના માઇનર બ્રિજનું નિરીક્ષણ કરતા માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક એન્જિનિયર. ગુજરાત રાજ્યમાં પુલો, રસ્તા અને વરસાદી માહોલના લીધે અસર પામેલા માર્ગોના સમારકામને લાગતું ખાસ અભિયાન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશો અને માર્ગદર્શનમાં અમલી બનાવવામાં આવ્યું છે. ત્યારે મોરબી અને જામનગર જિલ્લાની જોડતા ટંકારા લતીપર રોડ પર ટંકારા તાલુકાના સાવડી ગામ નજીક ફુલઝર નદી પર આવેલ માઇનર બ્રિજનું માર્ગ અને મકાન વિભાગના સ્ટેટના કાર્યપાલક ઇજનેર શ્રી દિગ્વિજય સોલંકીએ નિરીક્ષણ કર્યું હતું. મોરબી અને જામનગર એમ બે જિલ્લાને જોડતો આ માર્ગ ટંકારા, લતીપર, ધ્રોલ સહિતના શહેરો સાથે જોડાયેલો છે. ત્યારે આ રોડ પર આવેલા ફુલઝર નદી પરના બ્રિજનું હાલ જ માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા સમારકામ કરવામાં આવ્યું છે. જે બ્રિજનું નિરીક્ષણ કરી કાર્યપાલક ઇજનેર શ્રીએ વાહન વ્યવહારની સલામતી સુનિશ્ચિત કરી હતી. આ બાબતે તેમણે જણાવ્યું હતું કે તાજેતરમાં સરકાર દ્વારા આપવામાં આવેલા નિર્દેશ અનુસાર ટંકારા લતીપર રોડ પર આવેલા આ માઇનર બ્રિજનું સમારકામ કરવામાં આવ્યું છે. ગત જૂનમાં આ બ્રિજનું સમારકામ કરવામાં આવ્યું છે, જે બ્રિજનું સલામતી અને સુરક્ષાના પગલા રૂપે નિરીક્ષણ કરવામાં આવ્યું છે.
મારું નામ સોલંકી દિગ્વિજય છે. હું માર્ગ મકાન વિભાગ મોરબી રાજ્યમાં અત્યારે કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવું છું. ધ્રોલ લતીપર સાવડી ટંકારા રોડ ઉપર માર્ગ મકાન વિભાગ ગુજરાત સરકાર તરફથી 50 લાખનો જોબ નંબર રિપેરિંગની કામગીરી માટે આપવામાં આવેલો હતો, જેમાં એક માઇનોર બ્રિજ છે, તેના રિપેરિંગની કામગીરી અત્રેના વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલ છે કે જેમાં ગનાઇટિંગ, જેકેટિંગ જેવી બાબતોનો સમાવેશ કરવામાં આવેલ છે અને જે કામગીરી હમણાં જૂન મહિનાની આજુબાજુ અત્રેથી પૂર્ણ કરવામાં આવેલ છે. જે માઇનોર બ્રિજની જે કામગીરી પૂર્ણ કરવામાં આવી છે એની આજરોજ અમે જે પૂર્ણ થયેલ કામગીરી છે તેની આજે અમે ચકાસણી કરેલ છે.